ઉનાળામાં તમારા આહારમાં બીટરૂટનો સમાવેશ કરવો એ તમારા માટે એક સ્માર્ટ સ્વાસ્થ્ય પસંદગી હોઈ શકે છે. તમે તેને સલાડ, જ્યુસ અથવા સ્મૂધીના રૂપમાં ખાઈ શકો છો. તે માત્ર સ્વસ્થ જ નથી પણ સ્વાદિષ્ટ પણ છે. તો ચાલો જાણીએ બીટરૂટના કેટલાક ફાયદા. નંબર એક, ઉનાળામાં શરીરમાં પાણીની કમી હોય છે. આના કારણે મિનરલ્સની પણ કમી જોવા મળે છે. બીટરૂટમાં ભરપૂર માત્રામાં પાણી, પોટેશિયમ અને સોડિયમ હોય છે, જે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ સંતુલન જાળવવામાં મદદ કરે છે. તે ડિહાઇડ્રેશન અટકાવે છે અને થાક દૂર કરે છે. નંબર બે, બીટ આયર્નનો સારો સ્ત્રોત છે. આ ખાવાથી શરીરમાં લોહીની કમી પૂરી થઈ શકે છે. તે ખાસ કરીને સ્ત્રીઓ માટે ફાયદાકારક છે. તે હિમોગ્લોબિન વધારે છે અને શરીરમાં લોહી શુદ્ધ કરવાનું પણ કામ કરે છે. નંબર ત્રણ, ઉનાળામાં ત્વચા પર ટેનિંગ અને ફોલ્લીઓની સમસ્યા થવી સામાન્ય બની ગઈ છે. આવી સ્થિતિમાં beetroot તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સી ત્વચાને અંદરથી સ્વસ્થ બનાવે છે. તેનું સેવન કરવાથી ત્વચામાં કુદરતી ચમક આવે છે. તો મિત્રો, આ ઉનાળામાં બીટનું સેવન કરો અને ફિટ રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.